મહાદેવ, હરિઓમ, જય માતાજી. વાગ્યા છે અત્યારે સવારના 8. આપણી ગંગા જો દોઈને બઈને નીણ ખાવા માંડી છે. અને રોજ તો અત્યારે આપણે ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ જાય, પણ આજ વરસાદ નથી થયો ને એ સારું છે. સવારમાં ખાલી થોડોક ઝરમર ઝરમર વરસાદ આવી જાય, પછી આખો દિવસ કાંઈ વરસાદ આવે નહીં. એટલે વરસાદ આવતોય નથી ને જાતોય નથી. કા 2-3 દિવસની હરખી વરાપ દઈ દે તો કંઈક કામ કરી નાખી, અને કા હારોથી વરહી જાય તો ઉપાધિ નહીં, એટલે હાવ પાવાની કે શેની. ને આજ અત્યારમાં એવું નથી લાગતું કે વરસાદ અત્યારે આવશે, એટલે અત્યારે ન આવે ને બપોર પછી આદર કરે ને તો બપોર પછી સારો વરસાદ આવે. નકર તો શ્રાવણ મહિનામાં કેમ ઝરમર ઝરમર વરસાદ વરસતો હોય એવું રોજ આપણે વરસી જાય છે. શ્રાવણ મહિનો હાલે છે એટલે. દેવાંશીન પપ્પાને હાંકવું છે આપણે અદાવારી મગફળીમાં હાથી, એટલે ઈ ગયા છે ગામમાં દૂધ મૂકવા, નાનજી બાપાને તેડવા. ને આપણે આજ કામે સડવાનું છે એટલે મગફળી નીંદવાનું છે, એટલે 2 દિવસમાં લગભગ નીંદાઈ ગયા.
જો આપણે મરચીમાં દવા છાંટી હતી એને 8 દી થઈ ગયા, અને એ આપણે થીફની કથીરીની, થીફ માટે આપણે છાંટી હતી ઇથિયોન, અને કથીરી માટે છાંટી હતી આપણે પ્રોપરજેટ, એટલે કે ઓમાઇટ કરીને આવે છે એ દવા. એટલે એનાથી આપણે રિઝલ્ટ સારું મળ્યું હતું, કારણ કે કથીરી એટલે જે નીચે પાંદ આમ વરે એ કથીરી, અને ઉપર પાંદ વરે આમ એ થીપ્સ આપણે. એટલે બેની અલગ અલગ દવા વાપરવી પડે, કારણ કે એક દવાથી કંટ્રોલ નથી થતું. એક દવા એવી આવે કે બે કંટ્રોલ થઈ જાય તો એ આપણે કોઈ પણ બાયો પ્રોડક્ટ દવાનો ઉપયોગ કરીને તો એનાથી થીપ્સ અને કથીરી બે કંટ્રોલ થાય. બાકી જે પેસ્ટિસાઇડ બધી દવા જે આપણે ઉપયોગ કરી છે એનાથી બે કંટ્રોલ નથી થતું. અને અત્યારે આપણે દવા લેવા છીએ પ્રોફેનોફોસ, ઈરું છે આમાં લીલી દેખાય છે અત્યારે, એટલે એના માટે કોરાજન લેવા છીએ.
પાન જો કેટલા ખવાઈ ગયા.
અને મરચીને હવે આપણે એકદમ વધારવી જોઈએ, કારણ કે હવે એમાં આંકડા મીંડા દેખાવા, અને આંકડા દેખાય એટલે પછી મરચાં આવવાની તૈયારીઓ થવા માંડે એની. એટલે આપણે છોડવો મોટો હોય તો વધારે ઉત્પાદન આવે. એટલે હવે આપણે જેમ બને એમ છોડવો વધારતા જાવું. એટલે વધારવા માટે આપણે લેવા છીએ જીબ્રેલિક એસિડ. એકદમ નવી ફૂટ કરે, કૂણા પાન કાંઈ ઘટે નહીં, એવી પરબારી છે ને 5-5 6-6 પાન વધી જાય. એટલે વૈધ કરે એટલે એકદમ એ જે ફૂટ આવે એ બધી એકદમ કૂણી હોય, ચોખ્ખી અસલ. એટલે મરચી આપણી કાંઈ ન ઘટે એવી મંડે દેખાવા અને રોગ મુક્ત થઈ જાય. તો અત્યારે આપણે રાઉન્ડ હાલે છે પ્રોફેનોફોસ, કોરાજન ઈરુ માટે અને જીબ્રેલિક એસિડ, અને ભેગું આપણે ખાતરમાં આપતા જઈએ છીએ ઓગણી ઓગણી. એટલે મરચી આપણી કમ્પ્લીટ થઈ જાય, કાંઈ ઘટે નહીં. આમ તો કાંઈ ઘટે નહીં એવી જ છે, પણ તેમ છતાંય નવું પાન ફૂટે.
હા, સીધી લાગી ગઈ છે. વૈધય હારી જ કરે છે. એનું કારણ છે કે આપણે દેશી ખાતર તો આમાં ભરેલું જ છે, એટલે બહુ કઈ ટેન્શન લેવાનું છે જ નહીં, એની રીતે વધશે જ.
હા, અને નવી ફૂટ આવે ને એટલે એમાં જ આપણે જોવાનું હોય રોગ છે કે નહીં. બાકી જે પાન જૂનું થઈ ગયું હોય આવું અને એ કદાચ વાંકા સૂકું હોય તો એ સીધું આપણે કીધે ન થાય, કારણ કે એ રોગ મુક્ત થાય પણ એ સીધું ન થાય. નવા પાંદ આવે ને
એ કૂણો આવવા જોઈએ.
એ જોવાના હોય કે એ પાંદ કૂણું ચોખ્ખું હોવું જોઈએ. અને અત્યારે વાતાવરણ ઠીક અનુકૂળ છે, પણ કંઈક વાતાવરણ અનફેવર થાય ને તો આપણે દવા મારી હોય ને 5-6 દી થાય ને તો પાછી આપણે કુકડ મંડે દેખાવા, તો 5-6 દી કે 8 દી પછી ફરીથી મારવી પડે. એવું નંબરે કે આજ મારી એટલે હવે આને 15 દી કંઈ જરૂર નથી, પણ અઠવાડિયામાં કદાચ રાઉન્ડ લેવોય પડે, કંઈક 5 દી રાઉન્ડ લેવો પડે. પણ હજી આપણે ઊંચી કોઈ એવી દવાની જરૂર નથી કે 7-8 હજારની લીટર આવે એવી મારી. અત્યારે નોર્મલ 600-700ની લીટર આવતી હોય એવી દવાનો ઉપયોગ કરી તોય રોગ કંટ્રોલ આવી જાય એમ.
હા, અત્યારે મરસી સારી છે.
હા,
મરસી આપણે જ્યાં નાના રોપ સોંપ્યા હોય ને એટલે જો આમ હેઠેથી ફૂટે એમ ઠેકથી, એટલે છોડવા અસલ ફૂટ વાળો થાય. અને મોટા હોય ને તો એ પછી ઉપરથી સતરી જેવો જ થાય નહીં.
હા, અને આપણે હજી પારાય નથી બાંધવા, કારણ કે નીચે ફૂટ થઈ છે ને એ દટાઈ જાય, એટલે એ આપણે હજી પારા બાંધવામાં જારવશું.
ડટાઈ જાય.
અને નહીં ના કેમ ઝીંકો રોપ હોય ને છોપી હોય ને એ આ મોટો રોપ એવો ન થાય. જે અહીંથી આ કપાઈ ગયેલો હતો છોડવો અવડો, તો એમાંથી કેટલી ફૂટ થઈ, અને એ ફૂટ થાય ને એની વૈધ બહુ હોય, એકદમ કૂણી ગાયે ઘા ભાગે એમ, વૈધ ફૂટ ભાગે બહુ.
એ ડાયરું ડાયરું એ તો આપણું જીગરનું હાલે, નકર થોડો કઈ રોપ મોટો થઈ જાય એટલે મોઢા કાપીને સોંપાય, પણ આપને ઈ મન માને નહીં.
આપણો રોપ માપનો હતો ને એટલે, નકર બહુ મોટો થઈ ગયો એટલો એટલો 1.5-1.5 ફૂટનો, તો દાંતણે પેલા વાઢી લેવાનો હોય, પછી વાઢીને પછી સોંપવાનું.
હા,
ઘણી ફર એવો પ્રશ્ન બને કે આપણે રોપ થઈ ગયો હોય 1.5-1.5 ફૂટનો અને વરસાદ હજી વાતાવરણ ન હોય વરસાદી માહોલનું, અને વરસાદ હોય નહીં, પાણી હોય નહીં, તો રોપ થઈ જાય પછી એને કરવું શું? તો રોપ કદાચ 2 મહિનાનો 2.5 મહિનાનો થઈ ગયો હોય, મરચા મંડે આવવા, અને પછી આપણે એને દાંતણે વાઢીને પછી સોંપવાનો.
તોય સોંપી દેવાનું,
હા, હાલે ખરી એમ કે ફેલ ન જાય.
સોંપવા દો. અત્યારે ટાઈમ થયો છે બપોરના 12:15, એટલે આપણે બપોરા કરવાનો. પણ આપણે ધોરિયો આપણી મગફળીનો તૈયાર થઈ ગયો છે, પાણી પાવું નથી, હજી જરૂર નથી, પણ આપણે તૈયારી રાખવાની કે ક્યારે જરૂર પડે એટલે સીધી મોટર ચાલુ જ કરવાની રહે. ને અત્યારે મોટરે ચાલુ કરી દીધી છે, પણ ખાલી ધોરિયો પાવા માટે. પપ્પા દવા છાંટે છે, જેમાં આપણે કોઠીંબાનું વાવેતર કરવું છે ને ત્યાં ખડ બહુ થઈ ગયું છે ને અત્યારે ગારો છે એટલે કઈ હાથી હાલે એમ નથી, એટલે એ દવા છાંટે છે. અને આપણે અહીંયા મોટર ચાલુ થઈ ગઈ છે, ધોરીએ પાણી જવાનું, એટલે મને કીધું કે ધ્યાન રાખજે, ધોરિયો પી જાય એટલે માં ફોન કરી દે, મોટર બંધ કરી દે. અને આપણે નીંદી છે અહીંયા મગફળી, તે મગફળી નીંદીને જ આપણે પાવાનું ચાલુ કરવાનું છે. કાલે માણસો જડશે તો ગોતી લે તો નીંદાઈ જાય એક દિવસમાં જ. હજી તો અડધે ધોળિયો પૂગ્યો છે, હવે ઠેક લગન જોવા જવું જોઈએ.
સટાઈ ગઈ.
જો અત્યારે આપણે આવી ગયા અદાવાળા ખેતરમાં, કારણ કે આપણે ગયા હતા બાપભાઈની મોટર કાઢવા માટે. હવે આમાં કામ હોય આપણે તો એ આજુબાજુવાળાને કે ભાઈ કુટુંબમાં કોઈને જો એવું કામ હોય અને ફોન આવે તો આપણું કામ મૂકીને જવું પડે. એકબીજાને અરસપરસ કાંઈ આવતા જ હોય. એટલે આપણે મોટર કાઢવા વહી ગયા હતા. નહીં ના અત્યારે મગફળી નીંદે છે.
મગફળી નીંદવામાં તો એવું છે કે ઝીણો બિયારો બહુ છે, એ આપણે નીંદવો નથી, મોટું મોટું ખડ લઈને ભાગવાનું છે. એટલે બપોર પછી નીંદવાનું ચાલુ આ ખેતરમાં કર્યું, જો આટલું નીંદી નાખ્યું.
હા, અંદાજે 15 ક્યારા તો નીંદાઈ ગઈ છે.
હું એકલી જ નીંદું છું હો તોય. Devanshi પપ્પાને જ નીંદવું હોરવે ને, એટલે આપણે એને જ કઈ કહેવાનું થતું જ નથી.
મારે દૂધ પાકમાં હોય કે કામ હોય, બીજું તો નોય નીંદવામાં.
નકર વળી કેદી નીંદાયું છે.
નીંદવાનું આપણે એને ફાવતું નથી. નીંદવાની વસ્તુ છે ને એવું છે કે કંટાળો આવે, અને આ વસ્તુ છે ને કંટાળો ન આવે ને એને હાલે. એટલે આપણે કંટાળો આવે ને એટલે ના હાલે.
તો મને કંટાળો આવે જ નહીં.
હા
મોબાઈલ હોય ને એમાં ગીત ચાલુ કરી દેવાના, આપણે આપણી રીતના કામ કરવાનું, મોબાઈલ એની રીતે વાગ્યા રાખે એટલે આપણે સીધું ક્યારામાં જ ધ્યાન.
હા,
Devanshi પપ્પા વા હું કામ કરે છે એ હું નિરીક્ષણ ન કરી રાખું.
એ વાત સાચી.
ઈ એની રીતે કઈ કઈ કામ તો કરતા હોય, બેઠા તો નહીં હોય.
હું આવ્યો વાડીએ અને ઢોરને નીણ નાખી અને કીધું હવે કંઈક કંઈક કામ હાથમાં લઈ.
હમ
તા બાપભાઈને ફોન આવ્યો કે મોટર કાઢવી છે તો હાલો ને જરીક. ફોન આવ્યો એટલે પછી નાઈ નથી પડાતી, કીધું હાલો હમણાં આવ્યો. એટલે હું ગઈ ગયો ત્યાં તો એમાં 2 કલાક વહી ગઈ, ત્યાં 5:30 વાગી ગયા.
હમ હા હા, હવે આમાં પાણી ચાલુ કરવા જો હે ને, આપણે હવે કરવું જ જોઈએ પાણી ચાલુ મગફળીમાં તો.
હા, હવે બધી પછી જરૂરિયાત ઊભી થાય.
અને આજ કેવો તડકો હતો ખબર, પગ બરે એવો
આજથી તડકો આવ્યો છે, નકર અત્યાર લગી તો આપણે ભીનું જ હતું.
વાદળછાયું વાતાવરણ હતું
સવારે આમાં જો મગફળીમાં હાથી હાંકવાની ગણતરી હતી, પણ સવારે આપણે હાથી નહોતું હાલે, ગારો હતો.
ગારો નો. અત્યારે તો હાવ છૂટું થઈ ગયું છે, ધૂળ વાવલી લ્યો એવી.
હા, એ મોકરી છે, પણ એટલે રેડા આવ્યા રાખ્યા ને એટલે આમ જમીન મોકરી છે, પણ ભેજ હજી હતો, એમ પાવાની જરૂરિયાત નહોતી. અને અત્યારે હવે મોકરું થઈ ગયું એટલે હવે પાહું આને આપણે.
એટલે હવે પાવી પડશે. અને તડકો આવ્યો જ્યારે આ 2-3 દી મગફળી નીંદી લઈ ત્યાં લગન તડકો આવે તો જ સારું, નકર જીવાત તોડી નાખે મોઢામાં.
હા,
આમ તમને હેઠે ઝાડવું ન ઉપાડવા દે ત્યાં તો એવી કઈડે.
પણ આ તડકાની હિસાબે નહીં હોય ને,
નહીં, આજ કાંઈ પ્રશ્ન નથી, કારણ કે પ્રફુલ્લા ભાભીની નીંદતા હતા ને તો કે અરે જીવાત બહુ કઈડે છે.
બસ એ સારું.
મેં કીધું આપણે નીંદશું ત્યારે શું થાય, ત્યાં તો એ પ્રશ્ન રહ્યો નથી.
એ વાત સાચી.
લગભગ આપણે તો કોઈ કામ કરવામાં કષ્ટી કઈ પડતી જ નથી, આનંદ જ આવે.
હા,
આપણે માણસો ગોતવા છે, પણ અત્યારે પાછું બધાએ બીજી વાર નીંદવાનું ચાલુ કર્યું એટલે માણસોનો તો પ્રશ્ન છે જ. અને આપણે કાલનો દિવસ જ વાડીએ આવવાનું છે, દેવાંશીન પપ્પાને કહી દઉં, પછી હું વાડીએ આવીશ નહીં, કાલ છેલ્લો દિવસ બસ.
બસ પછી રજા.
કારણ કે પછી મારે દેવાંશી દુહી આવશે, પછી મારે વાડીએ નથી, મારે એની હારે ઘરે રહેવું હોય.
એ વાત સાચી. અને આપણે કાલનો દી છે, પરમદી માણસો આવશે 3-4 જણા.
એ પછી માણસો એની રીતે નીંદશે, હું નહીં ભેગી આવું.
હા હા, નીંદી નાખશે એમ, પછી કઈ ઉતામળ જ નથી એમ.
હા હા, પછી આપણે આવું નથી, કારણ કે બિસાડ્યું આવે અઠવાડિયું 10 દી, તો હું વાડીએ વહી આવું તો શું કામનું?
હા
બિસાડી ત્યાંથી મમ્મી મમ્મી ઝલક વલખા કરતી હોય, એટલે આપણે એની હારે જ રહેવાનું છે હવે એમ.
હા
પછી બિસાડી પાછી હોસ્ટેલમાં વહી જાય.
હા
અને એને આપણે કાલે જ તેડવા જવાનું છે, પણ આપણે કાલ તેડવા નહીં જાય, મારા ભાઈને તેડી આવશે ને આપણે રક્ષાબંધનના દિવસે જાવ.
હા, પરમ દિવસે.
એટલે કાલથી રજા પડી જાય છે હોસ્ટેલમાં.
અને આપણે તુવેર આપણી જે વાવી છે એ એકદમ કાંઈ ઘટે નહીં ને એવી ઉગી ગઈ. જો અહીંયા વીસમાં ખાલું પડ્યું છે ત્યાં જો આ ઉગાવો આવ્યો છે, દેખો.
સોંપી દીધી છે ને પાછી.
હા, એટલે આપણે એકદમ હાયરું પૂરી ગઈ, કાંઈ ઘટે નહીં એવી જો.
પણ ઉગાવો સારો છે, વાવેતર સારું છે, એટલે લગભગ ઉતારો કઈ ઘટે નહીં એવો જ આવશે.
હા, ઉગાવો એટલે તુવેરમાં કાંઈ ન ઘટે એવો, કારણ કે 6-6 ઇંચને ગાળે જ વાવી છે, ફૂટમાં 2 છોડવા છે, એટલે ક્યાંય 6 ઇંચ હોય, ક્યાંય 7 ઇંચ હોય, ક્યાંય 4 ઇંચ થઈ જાય, પણ અટકરી એમ 6 ઇંચ અંદાજે બધી રે.
હા, એકદમ ઘાટી સરસ અને બધી નીકળી ગઈ. જો હજી અત્યારે એમ થાત કે વાવી વાવી પર્યાન કરતા હોત ને તો પાછી પોરનો જેવો પ્રશ્ન થાત.
હા, તો નો હાલત. અને પાછી મોટી થઈ ગઈ છે, 5-5 7-7 પાંદડે થઈ ગઈ, એટલે હવે આને કઈ તકલીફ ન પડે. અને હવે મગફળી ભેગી થાય ને તા તો કમ્પ્લીટ થઈ જાય હશે, એટલે એને કોઈ પ્રશ્ન નહીં રહે એમ મૂંઝાવાનો.
ત્યાં એ તો મોટી થઈ જાય. પોર તો મૂંઝાઈ જ ગઈ, પણ પોર 8 દિવસે આપણે વાવી નહોતી, એટલે ઓણ આપણે એમ તો શીખવા મળે ને એમ.
હા હા
પોર ભલે થોડીક નુકસાની આવી, પણ નુકસાન નથી આવી, આપણે કાબુલી ચણા વાવી દીધા એ સારા જ થયા.
હા, થઈ ગયા હારા.
હા, અને એમાંય અનુભવ છે તો આ વર્ષે પાછું એનું વાવેતર કરશું, એટલે ભગવાન કરે એ સારું જ કરે.
હા, એટલે ફાયદામાં રહ્યું, નુકસાની નથી ગઈ.
નથી ગયા. એટલે કાબુલી ચણાનો અનુભવ થયો ને આપને.
હા
તુવેર ગઈ એટલે વાવ્યા, નકર નો વાવત.
હા
હાલો હવે ટાઈમ થઈ ગયો છે 6:30, એટલે આપણે ગંગા દોવાનો. હજી ગંગા દોઈને જાહું તો 7:15 7:30 થઈ જાય ઘરે જાહું તો.
હા.